દસમો પાઠ છે ડાંગ વનો અને તો એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાનું છે તો ચાલો મિત્રો શરૂઆત કરીએ વિભાગ વિભાગ એમાં અ છે નીચેના જોડકા જોડો

તો લેખકને નર્મદાએ હર હમેશ જંકૃત કર્યા છે આઠમું વનો અને પાઠકના લેખકના કયા લક્ષણો અનુભવાય છે તો લેખકના પ્રકૃતિ સૌંદર્ય સ્વભાવ સંવેદનશીલ હદય અને પ્રકૃતિ પ્રેમના લક્ષણો અનુભવાય છે નવમું નર્મદાની સાથે સાથે લેખકને બીજા કયા કયા સ્થળોની યાદ કર્યા છે તો આહવા ડાંગ દરબાર અંકલેશ્વર અને કબીરવડ આ ને યાદ

ત્યાર પછી વાત કરીએ તો બારમું છે વાંસના ઝુંડ કેવા દેખાય છે તો વાંસના ઝુંડ એકલ દોકલ પ્રણય પ્રણયજન જેવા દેખાય છે એકલ દોકલ પ્રણયજન જેવા દેખાય છે ત્રણ ચાર વાક્યમાં મિત્રો ઉત્તર છે જેમાં તેરમો પ્રશ્ન છે લેખકને અંકલેશ્વર શા માટે પ્રિય છે તો મિત્રો આમ જોવા જાવ ને તો એમાં તો એવું જ એટલું જ આવશે કે જ્યાં નર્મદા ભેખડવતી નું રમણીય રૂપ છે કે ભાઈ આમ તો લેખકના મિત્રો અંકલેશ્વર ને મજાક માં ગંદકેશ્વર કહેતા હોય છે તેમ છતાં એમની દુર્ગંધ સાથે લેખકને એક ધરોબો કેળવાઈ ગયો છે અહીંના ભરૂચી નાકાની બોરભાઠા થઈ અને આગળ જતા ભેખડવતી નર્મદા આવે છે તેમણે અહીં ઉચ્ચ સ્થાને બેસીને અનેક વાર સૂર્યાસ્ત જોવાનો આનંદ માણ્યો છે સ્વાગત કરતો હોય એવું એમને લાગતું તેઓ આ રાજમાર્ગ પર ટપ ટપ કરતા દોડીને નર્મદાને મળવા જતા ત્યાં તો તે લાલ કાર્પેટ ગાયબ થઈ જતો દેખડવતી નર્મદાનું આ રમણીય રૂપ ખાસ અંકલેશ્વરમાં જ જોવા મળે છે

ગિરિમાળા ધોધનું વર્ણન કરો તેમાં જવાબ આવશે ગીરમાળાનો ધોધ જોતા લેખકને એક જાદુનો અનુભવ થતો ગીર નદી નો આ ગિરમાળ ધોધ ત્રણસો મીટર ઊંચાઈ થી પડે છે પાણી માં પાણી પૂરજોશમાં સુસવાટા મારે છે ચૌદ તરફ ને વચ્ચે આ ધોધ તળાવમાં રૂપાંતરિત થઈ જાય છે ધોધની ગતિ ભાષાને ઉર્જા પહોંચાડે છે સોળમું છે લેખક પોતાને ટચુકડા બુક્ષુભ માછીમાર સાથે શા માટે સરખાવે છે

ને ઉજવવાની રીત વર્ણવો તો જવાબ આવશે ડાંગના આદિવાસીઓ કોઈનું મૃત્યુ થયું હોય અથવા તો મરણ થયું હોય તો તેની જે મોટું સ્મશાન જતા તેઓ ફટાકડા ફોડતા ડાઘુઓ એમની નનામીને ઉંચકીને આગળ ચાલતા તેમને મરણને ઉજવવાની આ તાત્વિક રીત રીત હતી આ ભોડી પ્રજાને જાણે મૃત્યુ વિશે આવું જીવન સત્ય લાગ્યું હોય એ રીતે મરણની ઉજવણી કરતા હતા

તારા ખચિત અને નીચે આગ્યાની ઉડાઉડ કવિ રાજેન્દ્ર શુક્લની અહી તહી ઉડાઉડ કરતા આગ્યાઓને અંધકારને શણગારીને એક મોજેક બનાવી આપ્યું હોય એવું એ દ્રશ્ય હતું લેખક રાતના સમયે ખીણને રસ્તેથી પસાર થાય છે ત્યારે આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ બની જાય છે ત્યાર પછી ઈ છે આઠ દસ વાક્યમાં ઉત્તર લખવાના છે મિત્રો તો પત્ર લેખન લેખકનો પ્રકૃતિ પ્રેમ જણાવો કરેલું છે ડાંગનો ડાંગના વીબંધમાં લેખકે નર્મદા અને ડાંગના વનોના પ્રવાસના સ્મરણોને આલેખ્યા છે આ નિબંધની વિશેષતા એ છે કે પત્ર શૈલીમાં રજૂ થયેલો છે લેખક પોતાના પિતાજીને પત્ર દ્વારા અનુભવ ને વર્ણવ્યા છે એ વર્ણન લેખકની રંજુ સંવેદનશીલતા તેમજ પોતીકી સૌંદર્ય દ્રષ્ટિની પણ પ્રતી કરાવે છે આ નિબંધમાં પ્રકૃતિ સૌંદર્ય એકવીસમો પ્રશ્ન છે નર્મદાના કિનારે લેખકને લેખકને થયેલ અનુભૂતિ વર્ણવો આ ક્વેશ્ચન તમારે જાતે લખવાનો છે બાવીસમો ક્વેશ્ચન છે આસ્ત વર્ણવો તો આહવાની વન સંપદા આપણે અહીંયા વર્ણવેલી છે મિત્રો એ તમારે જોઈને સ્ક્રીનશોટ લઈને લખી દેવાનું છે હવે અહીંથી વ્યાકરણ વિભાગ છે અહીંથી આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ જે તમારે જોતું જવાનું છે